બગદાણા હા હું એની ઉપાધિ જ છું તમે બગદાણા વાળા મારી ચિંતા કરવા માંડીએ એમ નથી પણ ખરા તમારે સિંહોણા વાળા તમારે ભલામણા તમારું ખેતર ભેળા જાય ત્યારે કોઈ બહાર નીકળતો નથી તમારી બધું ના મારી માથે હોય તો વાળાના તમારે ભાવનગર ની અંદર હળગી જાય ત્યારે કોઈ બહાર નીકળતો નથી કોક ના બાપ નાખવા નીકળ્યા તમારા ભાવનગર વાળા હા હું બેઠો જ છું હા હવે આપડે કોક ના ઘર માંથી કાગળ પાણા ફેંકવા જાય તો મારે જ ખરાદ છે ને

એટલે થોડુંક મેં કીધું મેં મે તો મારા પણ સંબંધ લેવલે મે ફોન કર્યો હતો બરાબર છે પણ હું આજે અહીંયા જ છું